ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7:30 અને બ્રશ કરી લીધો અને ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો હવે. તો જુઓ, ગરમ ચા અને બિસ્કિટ તૈયાર છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને પેલું બાજુ આવી છે દ્રષ્ટિ વહેલા વહેલા. એ દ્રષ્ટિ, એ દ્રષ્ટિ, લે લે બિસ્કિટ લે, જલ્દી જલ્દી. ઉઠે એવી બહાર નીકળી જાય વહેલા વહેલા. એ લે બિસ્કિટ આલુ, લે લે. તો મોઢું ધોયું નહીં ને આવી જઈએ. લે આઈ જો. ચમ આવી કે? હા, અમતાકજી, ઓય, ચમ આવી? હા, ટીવી જોવા? જુઓ ત્યાં ટીવી જુઓ. જો ભગવાનનો વ્લોગ ચાલુ છે, જો ટીવી હો. તો સવારના વાગ્યાથી 9:30 અને કિશન તૈયાર થઈ ગયો નવલ પહેરીને. ચોકણ જવાનું કે?
વામૈયા.
તો અરે વામૈયા લગ્નમાં જોઈશી. જો મારે કદાચ મેળ આવે તો હું એ જ આવ્યો અને મેળ ના આવે જો આ તો બધા તૈયાર થઈ થઈને જોઈ હવે દર્શન કરીને હા ભાઈ, બધા દર્શન કરી કરીને.
અમે બાઉન બે જવાના.
હા બોલ, અલે દેવું હતું દેવાને. હા
દેવાને
બોલ બોલ બોલ, હનુમાન બોલ બોલ. તો દેવાની બધા તૈયાર થઈ થઈને જોઈ છે લગ્નમાં. તો અત્યારે છે ને બધા લગ્નમાં તૈયાર થાય છે. હવે દિલો ભાઈ બ્રશ કરો. આ જો વહેલો ઉઠ ભાઈ, થોડો વહેલો ઉઠ. વિવાય વિવાય, થોડો વહેલા ઉઠો. હા હા, હો શું કીધું?
બપોરથી અરે
બપોર જ છે ને તાણી. 9 વાગે 9:30 નો ટાઈમ છે ને પછી કે બપોર છે થઈ ગયો પેલો. એ ભણા ગુલીને ભણો આવ્યો છે અને જો ડીજે વાગે ને તો ગુલી રમા રમજી આવે રમ હવે રેમ જવાનું નહીં ચાણી.
હજુ તો પેટ્રોલ નાખવા જાવ મારું પણ બાઇકમાં, પછી પેલા ઘેર જઈને નાહી પછી જતા ત્યાં બારું.
હમ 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 મારા નક્કી નહીં એટલે તમે જમવાના ટાઈમે જ જાઓ એમ ને?
કોણ
તમે
જમવાના ટાઈમે જા? તમે જમવાના ટાઈમે આવવાના?
મારે તો ખબર તો મારે મુચમ નહીં આવવાનું, તમને ખબર?
ઘરનું છે તો આવવાના.
પણ એમની તને ખબર હોય કે મુચમ નહીં આવવાનું?
કોણ
મને ખબર તો છે તાણે.
આવા શરીર ઉપર રાખવાના વાળે
એ તો હું કરું કુદરતી.
કુદરતી શું હોય લે, તમે ગમે એટલું જાઓ
તો ફાઇનલી છે ને અરે આવા ખાવાના ટાઈમે જ જાય, કુટુંબના લગ્ન સીધો ઓમઈએ નહીં.
એ જ આવવાનું.
હું એવું નહીં કરતો, કદાચ મારે જવાનું હોય તો આટલી કદાચ હું પહોંચી ગયો હોય ઘરના લગ્નમાં. નહીં ના ભાઈ,
બાઈક ચાલુ કરવું પડે.
હવે બાઇક બંધ થઈ ગયું ને મને ધક્કો મારવાનું કે, પણ હું હમણાં ધક્કો નહીં મારતો બાઇકને, ખબર હે એમ.
શિયાળે વાગતો નહીં. જોઈએ.
તો ચલો, પાછળ ટ્રેક્ટર આવી ગયું છે, રાજા રમભાઈ, રાજા સધી, બરાબર.
આ તો
કરો ચાલુ. ભાવા આવવાનું, ભાવા આવવાનું હોય ને.
જૂનું ટ્રેક્ટર. હવે બાઈક ચાલુ કરવાનો આઈડિયા બતાવો. અમને સમસ્યા આવું ખબર કે નહીં બાઈક
કેમ ચાવી હોય છે?
ચાવી હોય ને કિક નહીં.
જો મિત્રો, આને ચાવી હોય આવા શું કરવાનું?
હવે તો ચાલુ થાય તું જો, ચાલુ થાય જો તું હમણાં ખાલી ચાલુ રાખ.
અને આગળ ખાલી છે, આગળ ખાલી છે બધું. કરો તાણ વાહ, એમણે હેડી જાય, જાજો હવે ડાયરેક્ટ. સિસ્ટમ મારી છે અલગ અલગ બાઇકની બધાની સિસ્ટમો. હવે હું ખબર હોય, આ બાઇક ને થોડી અલગ હે અને દિલાન તો બધા બાઇક નું બધાની અલગ. એ ભણા, એ ભણ્યા, શું નામ? રુદ્રસિંહ. તો આપણા હાર્યા છે રુદ્રસિંહ મેરવાડાથી, આપણે ગુલીન ભોણેજ, ગુલીવન ભોણેજ આર્યા હગા.
ચાલે.
પેલી ભોણી નહીં આવી?
આઈ છે પેલા ઘેર.
ભોણી છે ને, ભોણી ખતરનાક ભોણી, વાવાઝોડું આવ્યું. મસ્તી, એટલી મસ્તી ખોર ને, બહુ ડેન્જર. જો આ બધા છે ને લગ્નમાં હેડે હી.
મા પી
હું આરી આશ્યું અને તમે ઘણી વાર કહેતા કે શનિ વિડીયો નહીં લેતા, શનિ નહીં લેતા. આર્યો જુઓ, કારણ કે શનિ તો કદી ઘેર જ ના હોય, ચોય ચોય રમતો હોય એકલો ને એકલો.
મમ્મી,
હા, તાર મમ્મી આબાની હો આવતી.
મમ્મી, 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 મમ્મી.
આપણા ફમતાજી મોટો દીકરો શનિ. શનિ, એ શનિ, એ કે જય માતાજી. હા, એમ તો પાછો કિંગ છે, બધી ખબર પડે બોલવાનો.
એમ કે સાયકલ,
વ્લોગમાં, વ્લોગનો કેમેરાનો તો કિંગ છે નહીં શનિ?
એમ કે સાયકલ લાવવાની.
આના બે આરા બે હગા કાકા બાપાના.
મમ્મી
હું તાર મમ્મી હોક પડી ગયા વાનાવડી મમ્મીની ચિંતા આવે. હમ ગાડી મારે કદાચ મેળ આવે તો આવવાનું છે, જવાનું છે.
વાકી દે, વાકી દે.
બાકી બાઈક ચલાવવા નહીં એટલે નકર જતો રહો બાઈકમાં. ફૂમતાઈ વળી કીધું છે કે આપણે બાઈક લઈને જઈએ, પણ બાઈકમાં બેહવાનું નહીં એટલે જવાનું.
મમ્મી,
એ જહલ અમતાજજી ચો જવાનું હો ભાઈ? ખોલી આલું કે ભાઈ ગાડી ખોલી આલું પેલા? અમતાજ, અમતાજ ગાડી ખોલી આલું. ઓય આ મૂડ બોલ હેડ, ગાડી ખોલી આલું, ગાડીનું લોક ખોલી આલું. ચો જવાનું કે?
મમ્મી,
તો જ નહીં ખોલી આલું ગાડી, જ નહીં ખોલી આલું, લોક નહીં ખોલી આલું.
મમ્મી જવાનું
વાહ, તો મમ્મી તમ જવાનું?
ઊંઘવા.
આ કે મમ્મી ઊંઘવા જવાનું. આ તો ઊંઘણ છે ને, ઊંઘ કાઢવા જાય. હમણાં તક મંડપમાં જઈને અરે હોઈ જાય.
એ વિડિયો બની આલ કરાને ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ
હાનો ચીવો ઇન્સ્ટાગ્રામમાં રીલનો મને તો આવડે. બગા ચાવી નહીં, તાર પપ્પા જોડે ચાવી હે.
ઉતાર ને તાર ફોનમાં ઉતાર ને કરણ, તાર ફોનમાં ઉતાર ને.
હા,
સારું.
આના વળી અત્યારમાં રીલનું હું જશે અને જવાનું નહીં મમ્મી?
પેલો ભાવ ખાય છે હજુ પણ તો નાયો નહીં.
તો પછી વિવમ જઈને શું કરવાનું, ખાવાનું નહીં?
ડાયટ ફોલો કરે.
હા.
ડાયટ ફોલો કરે.
દેવા જવાનું નહીં તારા? બધા ટોળા હોવું અલગ છે એટલે બધા હવે જાય. આ તો આખો વાહ ખાલી છે. જુઓ, આ ભાગ, આ ભાગ બધું ખાલી, હું એકલો ઘેર રહી ગયો. તો મિત્રો, ફાઇનલી છે ને મારા નહોતું જવાનું અને લગ્નમાં જવાનું નક્કી થઈ ગયું છે, કારણ કે ઘરનું હતું એટલે જ્યાં વગર ચાલે એવું નહોતું. અને અમે ફૂમતાઈ પાછળ એકલા હતા એટલે મને કે હંગાત હેડ, એટલે હંગાત તૈયાર થયો છું. અહીંયાનું બાઇક છે અને બાઇકનું બેહવાનું નહોતું, પણ હવે બાઇકનું બેસીને જઉં છું, બરાબર. તો પેલો હવે મેલી જવું અને વીડિયો ચાલુ જ છે.
આપણે વિડીયો લઈએ ભૂંદઈઓનો.
અને રિટર્નમાં પછી હું નોકરી આવી જાય, બરાબર. એક હું વધારે રોકાયો નહીં, કારણ કે મારે બપોરની દવા લેવાની, એટલે હું રિટર્નમાં ફટાફટ આવી જાય, બરાબર. એટલા કે સવાર નોકરી છે.
તો અમે એ લગ્નમાં આવી ગયા છીએ અને ભડથ ગામથી બે જણો આવી જઈશી અને હવે જઉં છું હું મંડપ બાજુ.
હા, મારે નહીં લેવાની, એકે નહીં લેવાની, બસ એકે નહીં. એ જહાલ જહાલ વિહમ ફરવા જુઓ, શું કરે તું? ચમ એકલી એકલી ફરે? હા, તો બધા લગ્નમાં આવી ગયા ને અમે હવે જમવા બેસીએ છીએ ને પછી નીકળીએ અમે ઘરે. બીજા બધા વાય જ છે. આ બાજુ છે રાવણું લગ્નનું. હોય છે ને, મને હમો કાકો ભેગા થયા હે. અમાર કાકો છે, તમને ખબર જ હશે. અરે અરે ખેતરમાં એટલે ઘેર કદી એમ કે વિડીયોમાં હોતા નહીં.
હા.
ખેતરમાં એટલા ને આપણે એક દાડો અહીંયા ખેતરમાં જાવ હો.
હા.
એક દાડો તમારા ખેતરમાં આવું.
સારું, આવજો.
પેલો બાજુ હા આવી જો ને. આ આપડે ભાઈ નવા વરરાજા, આપણે જે વિડીયોમાં આગળ હતા ને રે, આજ હમણાં હમણાં લગ્ન થયા. કેવું ચાલે કો? લાગે ચાલે હે. સારું સારું. આબુ નહીં પંપે? પંપે આવવાનું આવી જઈએ. ફોન કરજો ઈયન. મારી ફોન કરીએ હો. પેલું બાજુ આપણે ચોરીનો ભાગ છે, એ બાજુ બેકગ્રાઉન્ડ મ્યુઝિક લગન ગીત ચાલે. તો હવે હે ને મારે થોડું કામ છે, મારે નોકરી જવાનું હોય, પાછું દવાખાને જવાનું હોય, એટલે અમે જઈએ ઘરે. અને હમો કાકોની જોન વળીને આવશી નહીં.
ના જાય.
તો લગ્નમાંથી આવી ગયા છીએ ઘરે અને હવે મારા જ આવું છે નોકરી બાજુ. મારા નોકરીનો ટાઈમ થઈ જવા આવ્યો હો, એટલે રોડ ઉપર જાઉં, રિક્ષા મળે તો રિક્ષામાં બેસીને જવું હવે ડાયરેક્ટ પંપે. તો બપોરના છે ને 2 વાગવામાં 20 મિનિટની વાર હે અને હું નોકરી આવી ગયો.
એના કરતા કીધું વાંચે વહેલા આવજો.
હોજે વહેલા આવજો.
ઓલરેડી 8:30 આવવાનું.
ના,
લગન યાર, લગનમાં યાર ભાઈ.
મારે 20 મિનિટ મને પાછી આલી દેજો. 20 મિનિટ વહેલો આવ્યો, મને મારી 20 મિનિટ મને પાછી આલી દેજો.
વેની ચાલી આલ દે બસ.
હા, તો વહેલા આવી જા.
ના ચમાવો, મારા મારા ટાઈમે હાજર જુઓ, કારણ કે મારે જવાનું છે, તો જવાનું નહીં, ખાલી ખાલી કહું, મારે તો જવાનું હોય. તો હવે હું મારી નોકરી ચાલુ કરી દઉં. અને ટી શર્ટ ને જો બૂટ તો હું ઘેરથી પહેરીને જ આવ્યો હતો, અને ટી શર્ટ તો મારી આ ઠેલામાં, ઠેલો એ ફૂમતાજી બે જણા મમ્મી જતો હતા એ વખતમાં ઠેલો એ મેળતો ગયો હતો, અને ટી શર્ટ ની બધું હું લઈને જ આવ્યો હતો ઠેલામાં. એટલે હવે ટી શર્ટ પહેરી દઉં અને મારી નોકરી ચાલુ કરી દઉં. તો રાતના વાગ્યા છે 8 અને જો આ ઓપરેટર જ્યાં હતા નીરા નીરા પાછા આવી ગયા છે, બરાબર. તો મારા ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. જો સુહાગભાઈ ગાડી આ પડી છે, કદાચ ઈરા ઘેર જોયે.
વાર થશે.
વાર થાય તો વાંધો નહીં. જો સાધન આરામ નહીં કરો, સાધન ચોક જોઈએ.
આરામ કરો એટલું ગોળા જોરો.
જો સાધન ના મળે તો સુહાગભાઈ ગાડી તો સર જોડો ચોક સાધનનું સેટિંગ કરી ચાલો, બરાબર. તો હવે જઈએ ડાયરેક્ટ ઘેર. તો રાતના વાગ્યા છે 10 અને નોકરીથી ઘરે આવીને મેં જમી લીધું અને હવે આવી જાઉં છું ઊંઘવા ઉપર. તો આજનો મારો વ્લોગ વિડીયો હું અહીં એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.